હેલો ખેડૂત મિત્રો, આજની વિડીયોની અંદર આપણે ખૂબ જ મહત્ત્વની માહિતી જાણવાના છીએ કે ઘણા બધા લોકો એમ કહેતા હોય છે કે તેમના વડીલો અગાઉ ખેતીની જમીન ધારણ કરતા હતા, તેમના ભાઈઓ છે તે ખેતીની જમીન ધારણ કરતા હતા, તો તેમના ભાઈઓ જમીન ધારણ કરતા હતા તો તેઓના આધારે અમે જમીન ધારણ કરી શકીએ કે ન કરી શકીએ તેના વિશેની ખાસ માહિતી આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. વિડીયોને શરૂ કરતા પહેલાં દોસ્તો, હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલાં તો હું આપ સૌને જણાવી દઉં કે કોઈ પણ વ્યક્તિ જે છે તે ખેતીની જમીન ધારણ કરતો હોય તો તે વ્યક્તિએ તે ખેતીની જમીન છે તે વેચાણથી આપી દીધી. હવે તે વ્યક્તિ સાવ નીલ એટલે કે બિનખેડૂત બની ગયો છે. હવે તેમને અન્ય જગ્યાએ કોઈ પણ ખેતીની જમીન ખરીદ કરવી છે તો તેના માટે હાલના ગુજરાત સરકારના કાયદા મુજબ તે ખેડૂત ખાતેદાર હોવો જોઈએ. એટલે કે તે વડીલોપાર્જિત ખેતીની જમીન ધારણ કરી ઉત્તરોત્તર રીતે તેમનું નામ છે તે સાતબારની અંદર ચાલતું આવવું આવતું હોવું જોઈએ. હવે તે ખેડૂત ખાતેદાર નથી તો તે જમીન પણ લઈ શકે નહીં. પરંતુ સરકારનું કહેવું એમ છે કે કોઈ પણ વ્યક્તિ ખેતીની જમીન ત્યારે ખરીદી કરી શકશે જેનો નવો પરિપત્ર છે તે કદાચ સરકાર બહાર પાડવા જઈ રહી છે, જેનો હાલ તો કોઈ ઓફિશિયલી કોઈ અનાઉન્સમેન્ટ નથી, પરંતુ બજેટની અંદર તેવા અટકળો મળ્યા હતા કે કોઈ પણ વ્યક્તિ છે તેઓએ ખેતીની જમીન અગાઉ વેચાણથી આપી દીધેલી હોય તો તે વ્યક્તિ છે તે ફરીથી ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર જે તેની લાગુ કલેક્ટર કચેરીઓ છે તેની અંદર અરજી કરી અને પ્રમાણપત્ર મેળવી શકશે અને ત્યારબાદ ફરીથી તે વ્યક્તિ છે તે ખેતીની જમીન ખરીદી શકશે. તો આ બાબત વિશેની સત્ય હકીકત આપણે આજની આ વિડીયોની અંદર જાણીએ તો જે કોઈ પણ વ્યક્તિ છે તે અગાઉ ખેતીની જમીન ધારણ કરતા હતા અને કોઈ કારણોસર તેઓની જમીન છે તે સંપાદનમાં વહી ગયેલ હોય કે પછી તેઓની ખેતીની જમીન છે તે બિનખેતી થઈ ગયેલી હોય અને તેઓ બિનખેતીના આધારે તેઓ બિનખેડૂત બની ગયા હોય, એટલે કે તેનો એક ચોક્કસ સમયગાળો પણ સાથોસાથ નક્કી કરવામાં આવેલો છે કે તે સમયગાળા દરમિયાન તેઓએ તેની ખેતીની જમીન છે તે વેચાણથી પણ આપી દીધી હોય, બિનખેતી પણ કરી દીધી હોય અને સાથોસાથ તેઓની જમીન છે તે સંપાદનમાં પણ વહી ગયેલી હોય. સંપાદનનો પરિપત્ર હાલે જ ટૂંક સમય પહેલાં બહાર પાડવામાં આવેલો હતો દોસ્તો, કે જે કોઈ પણ વ્યક્તિની જમીન છે તે અગાઉ સંપાદનમાં વહી ગયેલી હોય અને હાલ તે ખેડૂત ખાતેદાર મટી ગયેલા હોય, એટલે કે તેઓની પાસે કોઈ પણ ખેતીની જમીન છે નહીં હાલના સમયની અંદર, તો તે વ્યક્તિઓ છે તે પ્રાંતની અંદર કે પછી કલેક્ટર કચેરીની અંદરથી પ્રમાણપત્ર મેળવી અને ખેતીની જમીન ફરીવાર ખરીદ કરી શકે છે. પરંતુ દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે આ પરિપત્ર છે તે સંપાદન માટે હાલ બહાર પાડવામાં આવેલો છે, પરંતુ તેવા અટકળો મળી રહ્યા છે કે એક પરિપત્ર છે તે બિનખેતી માટે પણ બહાર પાડવામાં આવવાનો છે કે ભાઈ જેની ખેતીની જમીન છે તે પૂરેપૂરી બિનખેતી થઈ ગયેલી હોય અને તમને તો ખબર જ છે કે બિનખેતી જમીન થઈ જાય એટલે તે ખાતેદાર વ્યક્તિ છે તે ખેતીની જમીન બિનખેતી કરે તો તે ખેડૂત ખાતેદાર છે તે મટી જાય છે. પરંતુ સરકારનું કહેવું એમ છે કે તેની જમીન છે તેઓએ બિનખેતી કરાવી નાખી અને તે બિનખેડૂત બની ગયો તો ફરીવાર તેને ચાન્સીસ મળી શકશે કે તેઓ કલેક્ટર કચેરીની અંદરથી પ્રમાણપત્ર મેળવી અને ફરીથી ખેતીની જમીન નવેસરથી તે ગુજરાતભરમાં ગમે ત્યાંથી ખરીદી શકે. અને આ જ વસ્તુ દોસ્તો વેચાણ દસ્તાવેજની અંદર પણ થવાની છે કે કોઈ પણ વ્યક્તિ છે તેઓએ ખેતીની જમીન ધારણ કરતા હતા, પરંતુ તેઓએ ખેતીની જમીન તેની વેચાણ કરી દીધી અને તે બિનખેડૂત થઈ ગયો, તો તે જમીન ખરીદી શકશે. તેના આધારે, તેના પ્રમાણપત્રના આધારે, જે પ્રમાણપત્ર તેઓએ કલેક્ટર કચેરીની અંદરથી મેળવવાનું રહેશે, પ્રાંત કચેરી અથવા તો કલેક્ટર કચેરી જે તમારે લાગુ પડતી હોય ત્યાંથી તમારે મેળવી અને તે પ્રમાણપત્ર છે તેના આધારે તમારે વર્ષ બેની અંદર ગમે ત્યાંથી ખેતીની જમીન છે તે ખરીદ કરી લેવાની છે. જે પ્રમાણપત્ર હાલ તમને આપવામાં આવે છે કે તમે બિનખેડૂત બની ગયા હો અને ત્યારબાદ તમારી પાસે બે વર્ષનો સમયગાળો હોય ગમે ત્યાંથી ખેતીની જમીન ખરીદ કરવા માટેનો. તેવી જ રીતે દોસ્તો, આ પણ પ્રમાણપત્ર સરકાર કદાચ બહાર પાડવાની છે કે અગાઉ જેની જમીન વેચાઈ ગયેલી હોય તે પણ જમીન ખરીદી શકશે. અને દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે અગાઉ કેવું હતું કે કોઈ પણ ભાઈના નામેથી ભાઈના નામે ખેતીની જમીન ધારણ કરતા હતા કે પછી તેઓના વડીલો છે તે ખેતીની જમીન ધારણ કરતા હતા, તેમના આધારે પોતે વેચાણથી જમીન ધારણ કરતા હતા. તો આવું દોસ્તો ટાઇટલની અંદર તમારે કદાચ નડી શકે, કારણ કે દોસ્તો ઘણી જગ્યાએ ઓગણીસો પંચાણુંનું ટાઇટલ ચાલે છે અને ઘણી જગ્યાએ તે ટાઇટલ છે તે માન્ય ગણવામાં આવતું નથી. એક્સપ્લેન સરખી રીતે કરી દઉં દોસ્તો હું આપ સૌને કે ભાઈ તમારી ખેતીની જમીન તમે ધારણ કરો છો તે તમે વેચાણથી લીધેલી છે. હવે તમારી જમીન તે વેચાણ થઈ ગઈ, બરોબર, અને હવે તમારે બે વર્ષ માટેનું પ્રમાણપત્ર મેળવવું છે, તો તેની અંદર તો તમારે ટાઇટલ આપવાનું જ છે કે ભાઈ તમે ખેડૂત ખાતેદાર છો, પરંતુ અમુક જગ્યાએ ઓગણીસો પંચાણું પહેલાંનું પણ ટાઇટલ ચેક કરે છે, એટલે કે તમે ઓગણીસો પંચાવનથી કે હાલના સમયગાળા સુધીના ખેડૂત ખાતેદાર છો કે નહીં તે ટાઇટલ પણ ચકાસણી કરવામાં હાલના સમયગાળાની અંદર આવે છે. તો આના માટે દોસ્તો તમારે શું કરવાનું રહેશે, તો તમારે અગાઉનું ટાઇટલ છે જે તમે અગાઉ તમારા વડીલો પાર્જિત જે જગ્યાએ ખેતીની જમીન ધારણ કરતા હતા તેની તમારે કડી છે તે આપવી પડશે આ ટાઇટલની અંદર. દોસ્તો ઘણી બધી જગ્યાએ ચેક કરવામાં આવે છે, પરંતુ ઘણી જગ્યાએ પંચાણુંથી ટાઇટલ છે તે માન્ય રાખવામાં આવે છે. એટલા માટે તમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે બે વર્ષનું મેળવવું છે કોઈ પણ રીતે, બિનખેતી થઈ ગયેલી હોય તોય રીતે, ત્યારબાદ જે જમીન છે તે તમારી વેચાઈ ગઈ હોય તો પણ ભલે, અને જે હાલ સરકાર કદાચ બહાર પાડે નવો કાયદો કે અગાઉ તમારી જમીન વેચાઈ ગયેલી હોય અને હાલ તમારે નવું ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે મેળવવું છે, એટલે કે તમારી અગાઉ જમીન વેચાઈ ગઈ છે અને હાલ નવી જમીન છે તે વેચાણ કરવા માટે તમારે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર મેળવવું છે, તો તેમાં પણ કદાચ તમારે ઓગણીસો પંચાવનથી હાલના સમયગાળા સુધીનું ટાઇટલ છે તે આપવું પડશે. તો દોસ્તો આ છે આજની મહત્વપૂર્ણ માહિતી કે કોઈ પણ વ્યક્તિ છે તે ભાઈના નામેથી ભાઈના નામે ખાતેદાર બનેલા હોય તો તેને મુશ્કેલી પડી શકે છે. સાથોસાથ તેમના વડીલો છે તે અગાઉ જમીન ધારણ કરતા હોય અને તમે તે જમીન ધારણ કરે છે એટલે તમારા પુત્ર હોવાના નાતે તમે જમીન ખરીદી લીધી, તો તમારે તેની કડીઓ આપવી પડશે કે ભાઈ ખરેખર તેઓ જમીન ધારણ કરતા હતા કે નહીં તમારા વડીલશ્રીઓ, એ બધી વસ્તુ તમારે આપવી પડશે આની અંદર. તો આજની આ મહત્ત્વની માહિતી હતી દોસ્તો કે તમારે આ નવા કાયદા અગાઉ જે સરકાર કદાચ બહાર પાડી શકે તો તેનાથી તમારે શું બેનિફિટ રહેશે અને શું તમે તે અરજી કરી શકશો કે નહીં તેના વિશેની ખાસ માહિતી હતી આજની. આશા કરું છું કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.